નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સ્કૂલ રિક્ષાચાલક અખ્તર 11 વર્ષની બાળકીનો રેપ કરતો હતો, મહિલાએ વીડિયો ઉતારતાં હેવાનિયત સામે આવી. બાળકીની માતાએ ફરિયાદ કરતાં સગરામપુરાના અખ્તરની ધરપકડ. બાળકીને સળગાવી દેવાની ધમકી આપી ચૂપ કરતો હતો. બાળકને રિક્ષામાં સ્કૂલ મોકલતા વાલીઓએ ચેતવા જેવો કિસ્સો બન્યો છે. એક રિક્ષા ચાલકે બાળકી સાથે ગંદી હરકતો કરી હતી. જો કે, એક મહિલાએ તેનો વીડિયો ઉતારી લઈ તેની જાગૃતતાને કારણે રિક્ષા ચાલકની પોલ ખુલ્લી પડી હતી. જેમાં વાત એવી છે કે સગરામપુરામાં રહેતો રિક્ષાચાલક 11 વર્ષની છાત્રાની છેડતી કરતો હોવાની વાત એક મહિલાને ધ્યાને આવતા તેણે ફોનમાં વીડિયો ઉતારી લઈ છોકરીની બિલ્ડિંગમાં રહેતા એક વિદ્યાર્થીને જાણ કરી હતી, જેથી વિદ્યાર્થી મહિલાને બાળકીના ઘરે લઈ ગયો હતો અને તેની માતાને વીડિયો બતાવતા તે ચોંકી ઉઠી હતી. માતાએ પૂછપરછ કરતા બાળકીએ કહ્યું કે રિક્ષા ચાલકે તેને સળગાવી દેવાની ધમકી આપી હતી, જેથી ઘરે જાણ કરી ન હતી. માતાએ બાળકીને વિગતવાર પૂછતા તેણે કહ્યું હતું કે રિક્ષાચાલક અખ્તર છેલ્લા 3 મહિનાથી સગરામપુરા પાસે 8-10 મિનિટ રિક્ષા થોભાવી ગંદી હરકતો કરતો હતો. આખરે બાળકીની માતાએ ફરિયાદ આપતા અઠવા પોલીસે અખ્તર રઝા મુનિયાર સામે રેપ, પોક્સો તેમજ ધમકીનો ગુનો નોંધી ધરપકડ કરી છે. આરોપી પરિણીત છે પણ સંતાન નથી. પોલીસને આશંકા છે કે આરોપી અખ્તરે અન્ય વિદ્યાર્થિનીઓને પણ પોતાની જાળમાં ફસાવી હોઈ શકે છે. આરોપી અખ્તર રઝા મુનિયારે પોલીસ સમક્ષ કબૂલાત કરી હતી કે તે મોબાઈલ ફોનમાં પોર્ન વીડિયો જોઈને ઉત્તેજિત થતો હતો અને ત્યારબાદ બાળકી સાથે ગંદી હરકતો કરતો હતો. હાલમાં પોલીસે ફોન એફએસએલમાં મોકલ્યો છે. આ ઉપરાંત આરોપીએ અન્ય કોઈ બાળકીને પણ શિકાર બનાવી છે કે કેમ તે દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે.